નમસ્કાર દોસ્તો, PYQ explanation with Kanet sir માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજનો PYQ નો ક્વેશ્ચન છે દોસ્તો, આ ક્વેશ્ચન જીપીએસસી દ્વારા જે છે એ પૂછવામાં આવ્યો છે 12 તારીખ જાન્યુઆરી મહિનો 2025માં. જીપીએસસી દ્વારા કોમન એક્ઝામ લેવાની હતી, કોમન પેપરનો ક્વેશ્ચન છે. ચલો જોઈ લઈએ. PM eVidya DTH channel 31ની શૈક્ષણિક જરૂરિયાતને પહોંચી વળવા માટે તાજેતરમાં શું શરૂ કરવામાં આવેલું છે? તો આપણે જે છે એઝ યુઝ્યુઅલ રોજ જે છે ચર્ચા કરીએ છીએ, તો પહેલા તમારે એ સમજવું પડશે કે PM eVidya શું છે. આ દોસ્તો 2020થી શરૂ કરેલો એક મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન. આપણે પાસે દોસ્તો પહેલા મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન નહોતું, પરંતુ પહેલા MHRD હતું, Ministry of Human Resource Development Department. આ ક્યારથી શરૂ કર્યું છે દોસ્તો? તો કે 1986થી આ બાબત હતી, પરંતુ 2020માં નવી શિક્ષણ નીતિ લાવ્યા ત્યારે MHRD ના સ્થાને મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન કર્યું છે. ઠીક છે. હવે આ જ જે છે પ્રોજેક્ટથી આપણને ખબર પડવી જોઈએ કે આ જે છે નવી education policy, national education policy જે 2020માં લાવવામાં આવી છે, જેને સમર્થન આપે છે, જેને સમર્થન આપે છે. તમારે મને કમેન્ટ બોક્સમાં એ કહેવાનું છે દોસ્તો કે નવી શિક્ષણ નીતિ 2020 લાવવામાં આવી, આની પહેલા કેટલી શિક્ષણ નીતિ લાવવામાં આવેલી હતી? ઓકે, લેક્ચર જોઈ લો, પછી થોડુંક તમારા મગજનો પ્રયોગ કરી અને તમારે કમેન્ટ બોક્સમાં કહેવાનું થાય છે. ત્યારબાદ આ જે છે દોસ્તો PM eVidya project છે એ તમારે યાદ રાખવાનું. શરૂઆતમાં દોસ્તો જે છે 12 ચેનલ હતી DTH direct to home, હવે એ 200 જેટલી ચેનલ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે અંતરિયાળ વિસ્તારમાં હોય એવા વ્યક્તિઓને, અને તમામ શીખનારાઓ માટે સમાવિષ્ટ છે. આ તમામ શીખનારાઓ માટે સમાવિષ્ટ છે. ઓકે, અને ગુણવત્તાસભર એજ્યુકેશન આપવા માટે, ગુણવત્તાસભર એજ્યુકેશન આપવા માટે તમારે યોજના બાબતમાં ખાલી આટલા મુદ્દાઓ જોઈ લો દોસ્તો, તમારા તમામ પ્રકારના મુદ્દાઓ આવી જશે. હવે આને જ આપણે જે છે ઓપ્શનમાં જે છે એ ડિલિવર કરી દઈએ. આદિવાસી વિસ્તારમાં આવેલ આશ્રમ શાળાઓ માટે છે, તો કે ના ભાઈ. પૂર્વ ભારતના રાજ્યોમાં આવેલા એન્જિનિયરિંગ કોલેજ માટે છે, તો કે ના દોસ્ત. બહેરા વિદ્યાર્થીઓ, વિશેષ શિક્ષકો અને દુભાષિયાઓ માટે છે. હજી એક વસ્તુ જોઈ લે, પૂર્વ ભારતના રાજ્યોમાં આવેલા પોલિટેકનિક સંસ્થાઓ માટે છે કે ના દોસ્ત. તો રાઈટ આન્સર બહેરા વિદ્યાર્થીઓ. એમ કીધું તમામ શીખનારાઓ માટે, એટલે જે એવા દિવ્યાંગ વ્યક્તિઓ છે એમના માટે પણ હોય અને અન્ય વ્યક્તિઓ માટે પણ સારું એવું જે છે ક્વોલિટી એજ્યુકેશન આપવાની વાત થાય છે.
તો આપણે દોસ્તો કોઈ પણ કોર્સ કનેત ગાઈડન્સમાં અવેલેબલ જે છે, રેવન્યુ Talati નો કોર્સ, ડીવાયએસઓનો કોર્સ, આપણે સીસીએનો કોર્સ, અપકમિંગ પીએસઆઈનો કોર્સ, તો એમાં તમામ પ્રકારના મુદ્દાઓ આવા જ જે છે આવરી લેતા હોય છે. અને આના માટે થઈ અને એક ઓલ ઇન ફાઉન્ડેશન કોર્સ છે દોસ્તો. આ કોર્સમાં જીપીએસસી ક્લાસ 1, 2, ત્યારબાદ એસટીઆઈ, સીસી, રેવન્યુ Talati, કોન્સ્ટેબલ, મુખ્ય સેવિકા, પીએસઆઈ અને ડીવાયએસઓ, આવી તમામ પરીક્ષાઓ જે છે એના માટે એક જ કોર્સ છે. આ કોર્સ આમ તો 15,000ની વેલ્યુનો છે, પરંતુ એ 50% ડિસ્કાઉન્ટ સાથે 7,500માં જ છે. તમને અલગ અલગ ફેકલ્ટી કે જેમાં કણેત સર એટલે હું બંધારણ ને અર્થશાસ્ત્ર ભણાવીશ. ભૌતિક ઠક્કર સર છે દોસ્તો, બહુ મોટું નામ છે મેથ્સ રિઝનિંગમાં, એ તમને મેથ્સ રિઝનિંગ ભણાવશે. અનિતા ઝોન મેડમ દોસ્તો 20 વર્ષનો અનુભવ ધરાવે છે, જે તમને ઇંગ્લિશ ગ્રામર શીખવાડશે. સારી પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટ જેને ગણતરી કરી શકાય એવી ઇન્સ્ટિટ્યૂટમાં જતા કેતન પટેલ સર વારસો અને તમને જે છે એ ઇતિહાસ ભણાવશે. ભૂગોળ જે છે એ વિષય તો રાવલિયા સર ભણાવશે. વિમલ ભટ્ટી સર છે દોસ્તો, તમને સાયન્સ એન્ડ ટેક એન્વાયરમેન્ટ ભણાવશે. તો આવા તજજ્ઞોની ટીમ છે, જેમાં તમને જીસીઈઆરટી, એનસીઈઆરટી, નવા સિલેબસ મુજબના તમામ લેક્ચર્સ, એની પીડીએફ અને કરંટ અફેર્સ પણ આવી જશે. આ બધું એકમાં જ છે અને એક વર્ષ માટે આ કોર્સ તમને મળે છે, હેના? તો અલગ અલગ પ્રકારની બેન્ચ અથવા કોર્સ લેવા એના કરતાં એક કોર્સ લઈ અને તમામ પ્રકારની વસ્તુઓ લઈ લેવી વધારે સારી છે. અને આપણા કોર્સમાંથી કેટલું પૂછાય એ જોવું હોય તો યુટ્યુબમાં જે છે એક પ્લેલિસ્ટ બનાવેલું છે, માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી, આપ જોઈ શકો છો દોસ્તો. અને જો આ કોર્સ લેવો હોય તો kanet guidance નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ દોસ્તો તમારે લોગિન કરવાનું છે. ત્યારબાદ દોસ્તો જે છે તમારે ફાઉન્ડેશન કોર્સમાં જઈ અને કોર્સ પરચેસ કરવાનો છે. That's enough. આપની સફળતાની શરૂઆત શરૂ થઈ ગઈ છે. અને જો તમને યોગ્ય કન્ટેન્ટ જણાવતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. આવતીકાલે ફરીથી મળીએ છીએ દોસ્તો PYQ number 3માં. Thank you very much દોસ્તો.